નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. ટ્રોની પ્રાથમિક શાળાની છ વર્ષીય બાળકી સાથે બનેલી ઘટનાને લઈને ગરબાડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગરબાડા મામલતદારને આવેદનપત્ર આપી નરાધમ આચાર્યને વહેલી તકે ફાંસી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તાજેતરમાં સમગ્ર શિક્ષણ જગતને શર્મસાર કરતી આ અને કાળજુ કંપાવનારી ઘટના દાહોદ જિલ્લામાં બની છે, જેમાં સિંગવડ તાલુકાના ટ્રોની પ્રાથમિક શાળાના આચાર્યએ તેની શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષીય બાળકી સાથે પોતાની કારમાં દુષ્કર્મની કોશિશ કરતા બાળકીએ બૂમાબૂમ કરતા આચાર્ય દ્વારા તેની હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારે આ નાનકડી માસૂમ બાળકી સાથે બનેલી આ ઘટનાને લઈને ઘટનાના વિરોધમાં ગરબાડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગરબાડા માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયાની આગેવાનીમાં હાથમાં બેનરો અને સૂત્રોચ્ચાર સાથે ગરબાડા નગરમાં રેલી કાઢવામાં આવી હતી અને ગરબાડા મામલતદારને આવેદનપત્ર આપી નરાધમ આચાર્ય ગોવિંદ નટને વહેલીમાં વહેલી તકે ફાંસી આપવામાં આવે અને પીડિત પરિવારને પચાસ લાખનું વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ વેળાએ ગરબાડાના માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ નીનામા, ગરબાડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ સોમાભાઈ ચૌહાણ સહિત કોંગી આગેવાનો, કાર્યકર્તાઓ તથા મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.
આજે ગરબાડા કોંગ્રેસ કમિટી અને દાહોદ જિલ્લા કમિટી યુથ કોંગ્રેસ અને મહિલા કોંગ્રેસ તરફથી જે લીમખેડા સિંગવડમાં જે ઓગણીસ તારીખે જે બનાવ બન્યો નાની બાળકીનો, છ વર્ષની, એના અનુસંધાનમાં દરેક તાલુકામાં અમે આવેદનપત્રો આપ્યા છે. આજે ગરબાડા જ્યારે આવેદનપત્ર આપવા આવ્યા, એમાં અમારા જિલ્લાના પ્રમુખ શ્રી હર્ષદભાઈ, યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈ, રઘુભાઈ, સુભાષભાઈ, અમારા પાર્ટીના પ્રમુખ શ્રી સોમભાઈ, મહિલા કોંગ્રેસના પ્રમુખ શ્રી સંગીતાબેન, તમામ કાર્યકરો, ભાઈઓ બહેનો, તેમજ ધાનપુરથી પધારેલા અમારા સુશીલાબેન પ્રમુખ શ્રી, તમામની લાગણી એવી છે કે આ નરાધમ જે શિક્ષક નાની બાળકી, જે ફૂલ જેવી બાળકી છે, એને ગાડીમાં બેસાડીને સ્કૂલ સુધી લઈ જાય છે, પણ એને રસ્તામાં હવસનો કીડો જાગ્યો. આરએસએસ સાથે જોડાયેલો માણસ અને ભાજપની પટ્ટાવાળી કરતો માણસ, આજે આપણે કોના ભરોસે દીકરીઓ મોકલીએ ભણવા માટે? તો એની ગાડીમાં બેસાડીને એને બળાત્કાર કરવાની કોશિશ કરી, બળાત્કાર કરવાની કોશિશ કરી, છોકરી બૂમાબૂમ કરી કરી છોકરીને ગળે ટૂંપો દઈને એને મારી નાખી. આખો દિવસ સ્કૂલમાં ગાડીમાં એ છોકરીને રાખી. સાંજે એના મા બાપને ખબર પડે છે ત્યારે તપાસ થાય છે તો મરેલી છોકરી, મારી નાખી છોકરી એને સ્કૂલના કમ્પાઉન્ડમાં મૂકી છે.
આવા નરાધામ શિક્ષકને ગુરુજી કહેવાનો મારી પાસે કોઈ જ શબ્દ નથી. આને તો તૈયારીમાં ફાંસી આપવી જોઈએ. આજે ઓગણીસ તારીખનો ઓગણીસ તારીખનો બનાવ છે. અમને વિરોધ કરતા કરતા આજે નવમો દસમો દિવસ જાય છે, ત્યારે આ ભાજપની સરકાર આવા બધા આરએસએસ ના શિક્ષકોને અમુક અમુક બૂથોમાં મૂકીને, અમુક અમુક નિશાળોમાં મૂકીને એમના બૂથ કેપ્સિમ કરવાની એમને ફરજ પાડે છે, ત્યારે એમને સાવરવાની ભાજપવાળાની જરૂર છે. પણ હું તો એમ કહેવા માંગુ છું, હર્ષ સંઘવીને પડકાર ફેંકું છું. હર્ષ સંઘવી ગૃહમંત્રી છે, તારે રાજીનામું આપી દેવું જોઈએ. તારા ઘરમાં બી છોકરી છે, અમારી બધાની છોકરી છે. આજે અમે બધી માયો છે, ત્યારે હર્ષ સંઘવી એના જેલમાંથી કાઢીને અમને સોંપી દે. અમારી મહિલાઓ તાકાતવાન છે, અમને એને શૂટ કરી દેશું. કરશું કે નહીં? એટલા માટે આજે અમારું દિલ એટલું બધું રડે છે કે આજે આ મહિલાને, આ દીકરીને ન્યાય આપવા માટે કામકાજ છોડીને અમે બધા અહીંયા આવ્યા છે, ત્યારે ફૂલ જેવી દીકરી, છ વર્ષની દીકરીને ન્યાય મળે, એને ફાંસીની સજા આપવી જોઈએ. એમના વાલી વારસોના પરિવારજનોને પચાસ લાખ રૂપિયાનું વળતર જાહેર કરવું જોઈએ. અત્યાર સુધી કોઈ શિક્ષક એના ભલામણમાં આવ્યો નથી, કારણ કે શિક્ષકોનો યુનિયન ચાલે છે. એમને પગાર વધારો હોય, પાંચમો પગાર પંચ હોય, જૂની પંચવર્ષીય યોજના હોય, એને રજૂ કરવા માટે ગાંધીનગર ધરણા કરે છે. શિક્ષકોનો સંઘ બી આજે આ છોકરીની વારે આવ્યો નથી. એટલા માટે તમામ શિક્ષકોને બી હું વખોડી કાઢું છું. અને જે અમારી માંગણી છે કે આને સાલા નટને ઉપરથી સફેદ છે, અંદરથી નાંગો છે, એને જેલમાંથી કાઢીને એને શૂટ કરવું જોઈએ એવી મારી માંગણી છે. એમના વાલી વારસોને પચાસ લાખ રૂપિયાનું વળતર આપવું જોઈએ. એમના ઘરેથી એક સભ્યને નોકરી, સરકારી નોકરી આપવી જોઈએ.